નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. બારડોલી કોંગ્રેસ દ્વારા સંગઠન સૃજન અભિયાન અંતર્ગત બારડોલી તાલુકા અને નગરના સંયુક્ત ઉપક્રમે સત્કાર સમારંભનું આયોજન પૂર્વ જિલ્લા પ્રમુખ રાકેશ પટેલની અધ્યક્ષતામાં કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના નેતાઓ, પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ જોડાયા હતા. બારડોલી તાલુકાના કડોદ ગામે મનકામેશ્વર મંદિર પરિસરમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહાનુભાવોનો સત્કાર કરવામાં આવ્યો હતો. કાર્યક્રમની શરૂઆતમાં ખેડ બ્રહ્માના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી, જિલ્લા પ્રમુખ આનંદભાઈ ચૌધરી સહિતના મહાનુભાવોનું ઢોલ નગારા સાથે અભિવાદન કરવામાં આવ્યું હતું. આ સમારંભનો મુખ્ય હેતુ સરકાર ઉપર કરેલ વોટ ચોરી આક્ષેપ મામલે આગામી વ્યૂહરચના કરવાનો હતો, જેની માહિતી સુરત જિલ્લા પ્રમુખ આનંદભાઈ ચૌધરી તેમજ ધારાસભ્ય તુષારભાઈ ચૌધરીએ આપી હતી. આ મામલે પલસાણા તાલુકાના વરેલી ગામે સિત્તેરથી વધુ લોકોનું વોટ ચોરી કૌભાંડ પકડાયું છે તેમ આનંદભાઈ ચૌધરીએ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રદેશ મહામંત્રી તરુણભાઈ વાઘેલા, સુરત જિલ્લા પ્રમુખ આનંદભાઈ ચૌધરી, તાલુકા પ્રમુખ અનુપભાઈ વ્યાસ, નગર પ્રમુખ કિરણભાઈ લાકડાવાળા, પૂર્વ નગર પ્રમુખ કેતનભાઈ પટેલ, પૂર્વ મહિલા પ્રમુખ સ્વાતિબેન પટેલ તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો હાજર રહ્યા હતા.
સંગઠન સૃજન અભિયાન હેઠળ બારડોલી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત માનનીય ડૉક્ટર તુષારભાઈની વિશેષ ઉપસ્થિતિમાં સંગઠનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ખૂબ મોટી સંખ્યામાં હળપતિ આગેવાનો, મહત્ત્વના કાર્યકર્તાઓ અને બહેનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અને જે રીતે માનનીય રાહુલ ગાંધીજીએ વોટ ચોરીનો જે મુદ્દો ઉઠાવ્યો છે લોકસભામાં અને જાહેરમાં પણ, એનાથી ભાજપ વિચલિત થયા છે અને નવા નવા ગતકડા કરીને એને ઢાંકવાનો પ્રયત્ન કરે છે, પરંતુ વોટ ચોરી પકડાઈ ગઈ છે. અને અહીંયા આપણા પલસાણા તાલુકાના વરેલી ગામમાં પણ એક મોટું કૌભાંડ થયું છે. સિત્તેર લોકો એક જ ઘરમાં પકડાયા છે. એવા તો અનેક.
Bureau report, Jansakshi news, Bardoli.